ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સ્પેસિફિક રેકમેન્ડેશન્સ પહેલાં સમજી લઈએ, કેમ કે વર્ષ બે હજાર ચોવીસ હવે પૂરું થવા આવી રહ્યું છે અને આવી સ્થિતિમાં આ વર્ષે બહુ સારા સેક્ટર હતા કે જેમણે પરફોર્મ કર્યું. બે હજાર પચીસ માટે હવે કયા સ્ટોક્સ લઈને જવાની સલાહ તમે આપી રહ્યા છો?
બેઝિકલી ફર્સ્ટ મને અત્યારે એવું લાગે કે છેલ્લા કેટલા દિવસથી હું ઓબ્ઝર્વ કરું છું યશ, કે રિયલ એસ્ટેટ શેરોમાં એક બહુ સરસ તેજી આપણને જોવા મળે છે. ઘણા બધા સમાચારો આપણને ઓબેરોય રિયાલિટી છે, મેક્રોટેક ડેવલપર્સ છે, ડીએલએફ છે, ઘણી બધી કંપનીઓ તરફથી, ગોદરેજ પ્રોપર્ટીઝ છે, ઘણા તરફથી આપણને આ વસ્તુ અત્યારે જાણવા મળે છે કે એમાં ફ્યુચર સૌથી પ્રથમ તો મને એવું લાગે છે કે real estate will definitely outperform, that is number one. Number two is definitely જો નાસ્ડેક જોડે પેરિટી ગણીએ આપણે અને સાથે જો ઇક્વિવેલન્ટ ટુ આપણે ભારતીય માર્કેટમાં ગણીએ તો એ બધા ઇન્ફોર્મેશન ટેકનોલોજીના શેરો છે. એમાં તમે કોફોર્જ તમે જુઓ, ઓરેકલ ફાઇનાન્સ તમે જુઓ, ઇન્ફોસિસ છે, ટીસીએસ છે, વિપ્રો છે. વિપ્રો કદાચ હું ન ગણું પણ એચસીએલ ટેકનોલોજીસ છે. તો ઘણી બધી કંપનીઓ છે કે જેમાં તમારે ચોક્કસ ધ્યાન રાખવાની અત્યારે જરૂર છે. સાથે સાથે બીજી એક એલ્યુમિનિયમ કંપની છે, કારણ કે રિસેન્ટલી એક સમાચાર એવા વહેતા થયા હતા કે સરકાર આ જે એલ્યુમિનિયમની જે ઇમ્પોર્ટ ડ્યુટી, અમુક જે લોકોની ઇનપુટ કોસ્ટ છે એની અંદર એ લોકો ઘટાડવા માંગે છે અને જે એક્સપોર્ટ માટે ત્યાંથી જે ઇમ્પોર્ટ થાય છે એના પર ડ્યુટી વધારવા માંગે છે. એટલે એક કદાચ એલ્યુમિનિયમમાં નેશનલ એલ્યુમિનિયમ છે, હિન્ડાલ્કો છે કે વેદાંતા છે, એને કદાચ થોડો ફાયદો ચોક્કસ થઈ શકે. અને એ સિવાય તમે આમ ઓવરઓલ જુઓ તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપનીઓ જેટલી પણ છે, જે મોટી મોટી કંપનીઓ છે, એમાં પણ તમે થોડો ઘણો એલ એન્ડ ટી જેવી કંપની છે કે ઇવન રેલવેઝની થોડી કંપનીઓ છે. અને સૌથી છેલ્લું એક ડિફેન્સ સેક્ટર, અત્યારે જે જાતના ઓર્ડરોનો પ્રવાહ આ બધી કંપનીઓ તરફ વહેતો થયો છે, હિન્દુસ્તાન એરોનોટિક્સ જુઓ, મઝગાંવ ડોક જુઓ, કોચિન શિપયાર્ડ તમે જુઓ, બીઈએલ જુઓ, આ બધી કંપનીઓમાં જુઓ તો કરોડો રૂપિયાના ઓર્ડરો એ લોકો પાસે અત્યારે પેન્ડિંગ છે અને નવા નવા ઓર્ડરો આ મિનિસ્ટ્રી ઓફ ડિફેન્સ રિલીઝ કરતી જાય છે. એટલે આ બધા સેક્ટરો લાગે છે કે મને they will definitely outperform. આજનો દિવસ હું એને મહત્વ વધારે એટલા માટે નથી આપતો કે આજનો જે ઘટાડો છે એ હું નથી માનતો કે it is going to continue for a longer time. Maybe એક બે દિવસનો એવો કરો ઘટાડો ચોક્કસ આવી શકે, પણ by and large by the end of the month, એટલે કે બે હજાર ચોવીસનું વર્ષ પૂરું થશે ત્યાં સુધીમાં તો મારું તો માનવું છે કે બેંક નિફ્ટી કમસે કમ પોતાના ઓલ ટાઈમ બતાવશે.
ક્લિયરલી, સો આવી સ્થિતિમાં આ બધા જ સેક્ટર્સ છે, સ્ટોક્સ છે કે જેને તમારે ધ્યાન પર રાખવાના રહેશે.